નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. તો મિત્રો, કિરણ પ્રકાશ શાસ્ત્રની અંદર આપણે પ્રિઝમ આધારિત MCQ જોઈશું. પહેલો MCQ, જ્યારે 60 પ્રિઝમ કોણના પ્રિઝમ પર પ્રકાશનું કિરણ આપાત થાય છે, ન્યૂનતમ વિચલન અનુભવે છે, તેનો વક્રીભવનાંક √2 છે, તો આપાત કોણ કેટલો? તો મિત્રો, વક્રીભવનાંક શોધવાનું સૂત્ર શું છે? Sine A plus delta M by 2 છેદમાં સાઇન એ બાય 2. આ છે મિત્રો √2 sine 60 plus delta M by 2 sine 60 ભાગ્યા 2 એટલે સાઇન 30, સાઇન 30 એટલે વન હાફ, વન હાફ અહીંયા ગુણાશે તો 1 upon √2, 1 upon √2 ક્યાં આવશે? 45 આગળ ઉડી જશે. 45 ગુણ્યા 2 એટલે 90, 60 વત્તા ડેલ્ટા એમ, ડેલ્ટા એમ 30. હવે મિત્રો, સૂત્ર છે ડેલ્ટા એમ બરાબર 2 I minus A. Delta M 30, એ કેટલા છે? 60, 60 ને 30 90, તો આઈ કેટલા આવશે? 45. એટલે આન્સર આવશે સી. બીજું છે, નીચેનામાંથી કયો આલેખ વિચલન કોણ ડેલ્ટા વિરુદ્ધ આપાત કોણનો છે? તો મિત્રો, પ્રિઝમને આપણે થિયરીમાં જોયું કે આપાત કોણના બે જુદા જુદા મૂલ્ય માટે વિચલન કોણ એક સમાન મળે છે, એટલે આ આલેખ આવશે. પહેલાં શું થાય મિત્રો, જેમ આપાત કોણ વધારતા જેમ વિચલન કોણ ઘટતો જાય અને એકવાર લઘુત્તમ થાય પછી પાછો વધવા માંડે છે, એટલે આ આલેખ છે થિયરી મુજબ. 30 અંશ પ્રિઝમ કોણવાળા અને √2 વક્રી ભવનાંકવાળા પ્રિઝમની એક સપાટી પર કિરણ લંબરૂપે આપાત થાય તો વિચલન કોણ કેટલો મળે? અહીંયા જો મિત્રો, આમ કિરણ લંબરૂપે આપાત થાય છે એટલે R1 0 થાય, કારણ કે લંબ ઉપર જ કોણ રચાય છે. એ બરાબર R1 plus R2, તો એ કેટલા છે? 30, તો R2 કેટલા થાય મિત્રો? 30 થાય. આ 30 થાય તો કિરણ આ બાજુ જતું હતું, આ વિચલન કોણ થાય. હવે આ √2 છે, હવામાં માટે N1 બરાબર 1, આ N2 લઈએ તો આ બાજુથી કિરણનું વિચારીએ અથવા આ બાજુથી લઈએ તો N1 ચલો, N1 I E લઈએ, N2 sign 30. આ એક છે, સાઇન એ શોધવાનો છે. N2 √2 sine 30 એટલે વન હાફ, તો 1 upon √2 sine A, એ બરાબર 45. તો ટોટલ બેનો સરવાળો મિત્રો કેટલો થશે? તો ડેલ્ટા એમ કેટલો થશે? તો આ મિત્રો કેટલો થશે? 45 માઇનસ 15 એટલે 15 વિચલન કોણ આવશે ડેલ્ટા એમ, એટલે આન્સર એ આવશે. ખૂબ નાના પ્રિઝમ કોણ એ ધરાવતા પ્રિઝમની સપાટી પર કિરણ આઈ જેટલા કોણે આપાત કરવામાં આવે છે, ત્યારે નિર્ગમન કિરણ વિરુદ્ધ દિશામાં લંબ રૂપે બહાર નીકળે છે. એટલે અહીંયા એવું છે કે જે નિર્ગમન કિરણ છે ને લંબ રૂપે બહાર નીકળે છે. જો પ્રિઝમના દ્રવ્યનો વક્રીભવનાંક મ્યુ હોય તો આઈનું મૂલ્ય કેટલું? Mu is equal to sine I છેદમાં સાઇન R1. તો અહીંયા R2 zero થશે. A is equal to R1 plus R2, તો R2 zero થશે તો R1 બરાબર એ. તો અહીંયા હું R1ને બદલે એ મૂકું છું અને સૂક્ષ્મ હોય કોણ તો આપણે વિધેય કાઢીને માત્ર કોણ રાખી શકાય. Sine I is near about I અને sine A is near about A લઈ શકાય. તો I by A mu I is equal to mu A. Okay, એટલે આપણો જવાબ કયો આવશે? ડી. પાંચમું છે મિત્રો, સમબાજુ પ્રિઝમમાંથી કોઈ એક પ્રકાશનું કિરણ એ રીતે પસાર થાય છે, આપાત કોણ અને નિર્ગમન કોણ સમાન બને છે. આઈ બરાબર એ. આપાત કોણ પ્રિઝમ કોણ કરતા 3/2 ગણો છે, I is equal to 3/4 ગણો. તો લઘુત્તમ વિચલન કોણ શોધો. તો મિત્રો આઈ is equal to સૂત્ર છે A plus delta M by 2. આઈની કિંમત શું છે મિત્રો? 3/4 A, A plus delta M by 2. 2 અહીંયા ઉડી જશે એટલે ટુ રહેશે, 3/2 A, એ આ બાજુ એટલે માઇનસ એ ડેલ્ટા એમ. તો 3/2 A minus A એટલે શું થાય? એ બાય ટુ થશે ડેલ્ટા એમ. એ કેટલા છે? સમબાજુ છે એટલે 60, 60 ભાગ્યા 2 એટલે 30 એ આવશે. છઠ્ઠો છે, √3 વક્રીભવનાંકવાળા કાચના પ્રિઝમનો લઘુત્તમ વિચલન કોણ તેના પ્રિઝમ કોણ જેટલો છે, તો પ્રિઝમ કોણ કેટલો?
Okay, A is equal to delta M. તો આપણું સૂત્ર છે એન અથવા mu sine A plus delta M by two છેદમાં sine A by two. N કેટલો છે? √3. સાઇન અહીંયા એ મૂકી દો તો એ વત્તા A two A, two A by two એટલે સાઇન એ. હવે સાઇન ટુ થીટાનું સૂત્ર, sine two theta is equal to two sine theta cos theta. આ √3 two sine A by two cos A by two છેદમાં સાઇન એ બાય ટુ ઉડી જશે. ટુ છેદમાં √3 by two cos A by two. Okay, તો સાઇનની કિંમત √3 બાય ટુ ક્યાં થાય? તો કે સાઇન 60 આગળ. ઓકે, અને કોસની કિંમત √3 બાય ટુ ક્યાં થાય? તો કે કોસ 30 આગળ. બે ગુણાય જશે, એ બરાબર 60. અને પ્રિઝમ કોણ કેટલાનું મિત્રો થશે? 60નો. √3 પ્રિઝમ વક્રી ભવનાંકવાળાના 30 અંશ પ્રિઝમ કોણવાળા કાચના પ્રિઝમની સપાટી પર પ્રકાશનું કિરણ લંબરૂપે આપાત થાય છે, તો વિચલન કોણ કેટલો? અહીંયા કિરણ લંબરૂપે આપાત થાય છે એટલે આ નહીં આવે. લંબરૂપે આપાત થાય એટલે R1 બરાબર 0, is equal to R1 plus R2 is equal to R2 અને R2 is equal to 30. Okay, વક્રી ભવનાંક કેટલા છે? √3 છે. N1 N2 બરાબર 1. તો અહીંયા આપણે કોણ લઈએ તો N1 sine 30 is equal to N2 sine એ શોધવાના છે. તો N1 √3 છે, સાઇન 30 કેટલા થાય મિત્રો? One half, N2 1 અને સાઇન ઈ. તો √3 બાય ટુ ક્યાં થાય? 60. Sine E is equal to 60, બરાબર. આ થાય કેટલા? 60 થશે ટોટલ. તો 60માંથી 30 જાય તો વિચલન કોણ કેટલો થાય? ડેલ્ટા બરાબર 30 થાય, એટલે બી આવશે. આઠમો, પ્રિઝમનો વક્રી ભવનાંક કોણ એ છે અને તેના પ્રિઝમના દ્રવ્યનો વક્રી ભવનાંક કોટ એ બાય ટુ છે, તો લઘુત્તમ વિચલન કોણ કેટલો? તો મિત્રો, A is equal to, sorry, mu is equal to sine A plus delta M by two છેદમાં સાઇન એ બાય ટુ.
તો મ્યુ કેટલા છે મિત્રો? Cot A by two sine A plus delta M by two છેદમાં sine A by two. Cot એટલે કોસ ભાગ્યા સાઇન, તો કોસ એ બાય ટુ છેદમાં સાઇન એ બાય ટુ. તો સાઇન સાઇન ઉડી ગયા. હવે આપણે કોસ એ બાય ટુ છે, બરાબર? અને સાઇનમાં કન્વર્ટ કરવા હોય તો આવું કરાય, sine pi by two minus A by two છેદમાં sine A plus delta M by two. Sine sine cancel, two લસા લઈએ, pi minus A by two A plus delta M by two, two two cancel, અને એ આ બાજુ જાય તો શું થાય? Delta M is equal to pi minus two A. Pi અથવા 180 મૂકો તો 180 માઇનસ ટુ એ થાય, એટલે આપણો જવાબ આવશે એ. નવમો છે, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે √2 વક્રી ભવનાંક ધરાવતા એબીસી પ્રિઝમમાં સિલ્વર કરેલ છે, એટલે સપાટી સિલ્વર કરેલ છે. ચાલો, અહીંયા સપાટી સિલ્વર કરેલ છે. આપાત કોણ 45 અંશ છે. વક્રીભૂત કોણ એબી સપાટી દ્વારા તે જ દિશામાં પરાવર્તિત થાય છે વક્રીભૂત કિરણ. તો સીએબી એટલે સીએબી કોણ કેટલો? તો અહીંયા મિત્રો શું આવશે? આપાત કોણ 45 અંશનો છે, આ 45 અંશનો છે, તો વક્રીભૂત કોણ કેટલાનો આવશે? તો એ મિત્રો આપણે સૂત્ર લગાડીએ, N is equal to sine I છેદમાં સાઇન આર. તો એન શું આવશે મિત્રો? √2 સાઇન આઈ 45 છેદમાં sine R, sine R 1 upon √2 છેદમાં √2, એટલે sine R is equal to one half. Sine one half ક્યાં આવશે? આર બરાબર 60 આગળ, એટલે 60 આવશે. તો આ 30, આ 90, આ 30, તો આ કેટલા આવશે? 60. Sorry, R is equal to 30 આવશે ને, sine R is equal to 30, તો આ 30, તો 60, 90, 60, તો આ કેટલો આવશે? 30 આવશે, એટલે એ સી બરાબર 30. દસમો, √2 જેટલો દ્રવ્યનો વક્રી ભવનાંક ધરાવતા પ્રિઝમની સપાટી પર પ્રકાશનું કિરણ આપાત થાય તે લઘુત્તમ વિચલન અનુભવે છે, તો પ્રકાશ કિરણનો આપાત કોણ કેટલો થશે? પ્રિઝમનો પ્રિઝમ કોણ 60 જેટલો છે. મિત્રો, લઘુત્તમ વિચલન માટે શું થશે કે R1 બરાબર R2 થાય, બરાબર? એટલે એ બાય ટુ થાય, એટલે 30 થાય. તો N1 sine I is equal to N2 sine R1. હવે N1 કેટલું છે મિત્રો? હવા છે સાઇન આઈ.
આ આપણે શોધવાનો છે આપાત કોણ. N two root two અને સાઇન R1, R1 30 છે, તો 30 એટલે વન હાફ, એટલે વન અપોન રૂટ ટુ. તો sine I one upon root two ક્યાં થાય મિત્રો? 45 આગળ, એટલે સી આન્સર આવશે. પાઈ બાય 3 રેડિયનના પ્રિઝમ કોણ માટે ન્યૂનતમ વિચલન કોણ પાઈ બાય 6 રેડિયન છે. જો શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ 3 ગુણ્યા 10ની 6 ઘાત મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર હોય, સેકન્ડ હોય, તો પ્રિઝમના દ્રવ્યનો પ્રકાશનો વેગ શોધો. તો આપણી પાસે સૂત્ર શું છે મિત્રો? એન બરાબર sine A plus delta M by two છેદમાં sine A by two. N બરાબર સી બાય વી, તો એન. હવે પ્રિઝમ કોણ પાઈ બાય 3 છે, એટલે 180 ભાગ્યા 3 એટલે 60, અને પાઈ બાય 6 એટલે આ 30 થાય. ડેલ્ટા એમ 180 ભાગ્યા 6 કરો અને 60 ભાગ્યા 2 એટલે સાઇન 30. 90 અને 30, 60 અને 30 90, 90 ભાગ્યા 2 એટલે 45, સાઇન 45, સાઇન 90. શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ 3 ગુણ્યા 10ની 6 ઘાત છે, તો વી કેટલો? One upon root two, કેટલા? વન અપોન ટુ, એટલે છેદનો છેદ અંશમાં જાય, છેદનો છેદ અંશમાં જાય. અહીંયા રૂટ ટુ આવે તો રૂટ ટુ ઉપર આવી જાય. 3 ગુણ્યા 10ની 6 ઘાત છેદમાં વી 3 ગુણ્યા 10ની 6 ઘાત બરાબર 1.41 is equal to V. અહીંયા મિત્રો 10ની 8 ઘાત આવશે. શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ 8 ઘાત, એટલે ત્રણને તમે 1.41 વડે ભાગાકાર કરો, બરાબર છે? એટલે નિયર અબાઉટ કેટલા આવશે મિત્રો? 1.22 જેવું આવશે. 1.22 ગુણ્યા 10ની 8 ઘાત. 12મો છે, પ્રિઝમના કિસ્સામાં ડેલ્ટા વિરુદ્ધ આઈના ગ્રાફ પરથી મળતા આપાત કોણના બે મૂલ્ય માટે વિચલન કોણ સમાન હોય છે. મિત્રો, આપણે આલેખમાં જોયું ને મિત્રો, કે આ બે આપાત કોણનું મૂલ્ય છે, ડેલ્ટા વિરુદ્ધ આઈનો આલેખ છે, આપાત કોણનું મૂલ્ય છે, એના માટે વિચલન કોણ સમાન હોય છે. પ્રકાશનું કિરણ સમબાજુ ત્રિકોણાકાર પ્રિઝમમાંથી એવી રીતે પસાર થાય છે કે જેથી આપાત કોણ અને નિર્ગમન કોણ સમાન થાય છે, એટલે I is equal to E થાય અને નિર્ગમન કોણ પ્રિઝમ કોણના ઈ 3/4 ગણો થાય, તો વિચલન કોણ કેટલો? તો આપણું સૂત્ર છે I plus E is equal to A plus delta.
અહીંયા આપણે ઈ મૂકીએ તો ટુ ઈ થયું. એના એ ડેલ્ટા શોધવાના છે, એની કિંમત મૂકીએ 2 3 by 4 A is equal to A plus delta, તો ઉડી જશે 3 બાય 2 એ, એ આ બાજુ જાય તો એ બાય ટુ થાય. સમબાજુ ત્રિકોણાકાર છે એટલે એ 60, 60 ભાગ્યા 2 એટલે કેટલા થાય? 30. ડી કેટલા આવશે? 30. 14મું, 4 અંશનો પ્રિઝમ કોણ ધરાવતા કાટકોણ પ્રિઝમ પર સમક્ષિતિજ કિરણ આપાત થાય છે. જો પ્રિઝમના માધ્યમનો વક્રી ભવનાંક 1.5 હોય તો નિર્ગમન કોણ કેટલો? અહીંયા તમે જોઈ શકો કે R1 બરાબર 0 છે, બરાબર? A is equal to R1 plus R2, તો R1 0, A is equal to R2, તો R2 કેટલા થાય? 4 અંશ થાય, તો આ 4 ડિગ્રી થાય, બરાબર? નિર્ગમન કોણ કેટલો? તો આપણી પાસે સૂત્ર આ પણ છે, delta is equal to N, delta is equal to A N minus 1. A કેટલો છે? 4, એન 1.5 માઇનસ 1, 1.5માંથી 1 જાય 0.5 એટલે 2 થાય. I plus E is equal to A plus delta. I આપાત કોણ કેટલો છે મિત્રો? જોઈ શકો 0 છે. નિર્ગમન કોણ શોધવાનો છે, એ 4 છે અને ડેલ્ટા 2 છે. નિર્ગમન કોણ કેટલો થાય? 6. ઓકે, બી આવશે. 6 અંશ પ્રિઝમ કોણવાળા પ્રિઝમના દ્રવ્યનો વક્રી ભવનાંક 1.5 છે તો લઘુત્તમ વિચલન કોણ કેટલો? ચાલો, આ સૂત્ર મેં તમને કીધું એમ delta M is equal to A N minus 1, A 6 છે, એન 1.5 માઇનસ 1 અને 0.5 એટલે વન હાફ, તો 3 ડિગ્રી થશે. એ 1.54 વક્રી ભવનાંક અને 1.4 અંશ પ્રિઝમ કોણવાળા કાચના પ્રિઝમના પાતળા પ્રિઝમનું વિચલન વિનાનું વિભાજન મેળવવા 1.72 વક્રી ભવનાંક વાળા કાચના બીજા પ્રિઝમ સાથે સંયોજન કરવામાં આવે છે, તો બીજા પ્રિઝમનો પ્રિઝમ કોણ કેટલો? આવી રીતે મિત્રો બે પ્રિઝમ મૂક્યા છે, તો આના માટે N1 છે 1.54, બરાબર? એ કેટલા છે? A1 4, તો A2 કેટલા છે? આ છે 1.72. હવે વિચલન વગરનું વિભાજન આપણને કીધું છે. વિચલન વગરનું વિભાજન એટલે શું આવશે? Delta M1 is equal to delta M2, માટે શું આવશે? A1 is equal to N1 minus A, A2 is equal to N2 minus 1. A1 કેટલા છે મિત્રો? 4 ડિગ્રી. N1 1.54 minus 1, A2 કેટલા આપણે શોધવાના છે અને 1.72 માઇનસ 1, તો 4.54 આવશે અને 0.72 છેદમાં આવશે અને A2. તો પોઈન્ટ આપણે કાઢી નાખીએ 18 તારી 54, 18 ચોક 72, તો એ ટુ બરાબર કેટલા આવશે? 3 ડિગ્રી આવશે. પણ બેનો સરવાળો શૂન્ય કરું ને, is equal to 0, તો માઇનસમાં આવે, એ બરાબર -3 ડિગ્રી. 17મું, એક ચોક્કસ પ્રિઝમ કોણવાળા પ્રિઝમ વડે લાલ અને વાદળી રંગના કિરણો અનુક્રમે 8 અંશ અને 12 અંશ જેટલું વિચલન અનુભવે છે. આટલા જ પ્રિઝમ કોણવાળા બીજા પ્રિઝમ વડે લાલ અને વાદળી રંગના કિરણો 10 અંશ અને 14 અંશ જેટલું વિચલન અનુભવે છે. તો અને બંને પ્રિઝમના પ્રિઝમ કોણ નાના અને જુદા જુદા દ્રવ્યના છે, તો પ્રિઝમના દ્રવ્યની વિભાજન શક્તિનો ગુણોત્તર કેટલો? તો મિત્રો, વિભાજન શક્તિ માટે શું આવશે? ડેલ્ટા વી માઇનસ છે ડેલ્ટા આર છેદમાં ડેલ્ટા. તો પહેલા પ્રિઝમ એક માટે શું જોઈશું? પ્રિઝમ એક માટે ડેલ્ટા સરેરાશ આવશે, બેનો સરવાળો ભાગ્યા બે, એટલે 12 અને 8 શું થશે? 20. તેમનો સરવાળો 10 થશે. ઓકે, હવે વિભેદન શક્તિ આપણે જોઈએ તો delta V minus delta R છેદમાં delta, delta V minus delta R મિત્રો કરો તો 12માંથી 8 જશે એટલે 4, 4 ભાગ્યા 10. બીજા પ્રિઝમ ટુ માટે જોઈએ છીએ. પ્રિઝમ ટુ માટે ડેલ્ટા શું છે મિત્રો? તો બેનો સરવાળો ભાગ્યા 2, 10 અને 14 24, 24 ભાગ્યા 2 એટલે 12 થશે. જ્યારે વિભેદન શક્તિની વાત કરીએ તો ડેલ્ટા વી 14 માઇનસ 10 એટલે 4, છેદમાં ડેલ્ટા ડેશ એટલે 12. આ બંનેનો આપણને ગુણોત્તર શોધવાનો કીધો છે, ડી બાય ડી ડેશ, 4ના છેદમાં 10, 4ના છેદમાં 12. તો શું આવશે? છેદનો છેદ અંશમાં 12 ભાગ્યા 10, 6 જેમ 5 આવશે. એટલે આન્સર કયો મિત્રો આવશે? સી આવશે. 18મું, 1.5 વક્રીભવનાંક ધરાવતા અને 60 અંશના પ્રિઝમ કોણવાળા પ્રિઝમ 1.33 વક્રીભવનાંક ધરાવતા પાણીમાં મૂકેલ છે, તો પાણીમાં તેનો લઘુત્તમ વિચલન કોણ કેટલો? અને સાઇન 34 બરાબર 0.56 લ્યો. તો મિત્રો, એ મ્યુ શું આવશે? મ્યુ જી ડબલ્યુ, તો એનજી બાય એનડબલ્યુ. તો એનજી કેટલા છે મિત્રો? 1.5 એટલે 3/2, અને કેટલા છે? 1.33 એટલે 4/3. તો કેટલા આવશે મિત્રો? 9ના છેદમાં 8 આવશે. કેટલા? 9/8. હવે સૂત્ર છે એન બરાબર sine A plus delta M by 2 છેદમાં સાઇન એ બાય 2. હવે એન એટલે એનજી ડબલ્યુ એટલે 9ના છેદમાં 8 સાઇન 60 વત્તા ડેલ્ટા એમ બાય 2, આ સાઇન 30 આવશે, સાઇન 30 એટલે વન હાફ, તો વન હાફ અહીંયા ગુણીશું, સાઇન 60 વત્તા ડેલ્ટા એમ બાય ટુ. તો કેટલા આવશે? 9ના છેદમાં 16. 9ના છેદમાં 16 કરો ને એટલે 0.56 જેવું આવે. સાઇન 60 વત્તા ડેલ્ટા એમ બાય ટુ. તો આ અહીંયા સાઇન લગાડો તો સાઇન 56 બરાબર 34 આવે. સાઇન ઇન્વર્સ બરાબર 34 સાઇન 60 વત્તા ડેલ્ટા એમ બાય ટુ. તો અહીંયા શું આવશે? 68. 68 is equal to 60 વત્તા ડેલ્ટા એમ. તો લઘુત્તમ વિચલન કોણ કેટલો આવશે મિત્રો? 8 અંશ આવશે, બી. તો મિત્રો, આ પ્રિઝમ આધારિત એમસીક્યુ હતા, ખૂબ અલગ અલગ રીતના, ખૂબ મિત્રો ઉપયોગી નીવડે એવા છે જેડબલઈ NEET માટે. ચોક્કસ પ્રેક્ટિસ કરજો. બાકીના જે આપણા એમસીક્યુ છે પ્રકીર્ણનના એ નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર જોઈશું. Thank you મિત્રો.